હવે આપણે આશાબેનનું સન્માન કરીશું.
ત્યારબાદ અલકા ટીચરનું સન્માન કરીશું. ત્યારબાદ શોભના ટીચરનું સન્માન કરીશું. ગોઈમાં મુખ્ય શાળા પરિવારને ભેટ આપીએ છીએ.
આજે અમારો ઇન્ટર્નશીપનો છેલ્લો દિવસ છે અને સૌપ્રથમ તો હું પ્રિન્સિપલ સરનો ખૂબ આભાર માનું છું, કારણ કે એમણે અમને આ શાળામાં ઇન્ટર્નશીપ કરવા માટેની પરવાનગી આપી. ખાસ તો અમારા બધાના વિષય સરખા જ છે, તો પણ તેમણે પરવાનગી આપી તે બદલ તમારો હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ શિક્ષકોનો પણ આભાર માનું છું, જેમણે અમને લેક્ચરો આપ્યા, અને વિદ્યાર્થીઓનો પણ ખૂબ ખૂબ આભાર. આમ તો અને મારા માટે તો આ ગૌરવની વાત છે, હું આ જ શાળામાં ભણી ગઈ અને આ જ શાળામાં મને ઇન્ટર્નશીપના માધ્યમથી તમને ભણાવવાનો મોકો મળ્યો, તે બદલ તમામ શાળા પરિવારનો હું આભાર માનું છું. Thank you.
અહીં ઉપસ્થિત માનનીય આચાર્યશ્રી, શિક્ષકગણો તથા મારા વાલા તાલીમાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, સોરી, આપ સૌને મારા નમસ્કાર. સૌપ્રથમ આચાર્ય સરનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, જેઓએ અમને પરમિશન આપી. ત્યારબાદ શિક્ષકગણોનો પણ આભાર માનું છું, જેમણે કિંમતી સમય આપ્યો, લેક્ચર આપ્યા, અને બાળકોનો પણ ખૂબ ખૂબ આભાર. સાથ સહકાર સારો રહ્યો અને પ્રવાસમાં, આનંદ મેળામાં અને તિથિ ભોજન બધામાં જ મજા આવી, એ બદલ બધાનો જ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. Thank you so much.
સૌને નમસ્કાર. 2 ડિસેમ્બર 2024 ગઈકાલે જ ગઈ હોય એવું લાગે, કારણ કે 2 દિવસમાં જ 2 મહિના પૂરા થઈ ગયા હોય એમ સમય પસાર થઈ ગયો. સમય ક્યાં પસાર થઈ જાય એ ખબર પડતી નથી. જો આપણે કંઈ ન કર્યું હોય તોય સમય પસાર થઈ જાય, અને આપણે કંઈ કરીએ તો પણ સમય પસાર થઈ જાય. પણ કરીએ તો ગીતામાં કહેવાયું છે કે કરેલું ફોગટ જતું નથી. એટલે આપણે જે કર્યું છે તે જ આપણને પાછું મળે, 10 ગણું થઈને મળે. એટલે જો આપણે 10 ગણું થઈને મેળવવા માંગતા હોય તો કંઈક ને કંઈક આપણો યત્ન પ્રયત્ન કરતા રહેવું જોઈએ. પરીક્ષા પણ એમની બીજા વર્ષની આવી ગઈ હશે, તો તમને અત્યારથી જ આ પરીક્ષા માટે શુભેચ્છા પાઠવીએ. ખૂબ સારા માર્ક્સે તમે પરીક્ષા પાસ કરો અને ત્યાર પછી ટેટ 1, ટેટ 2 એની એક્ઝામની ખાસ તૈયારી કરો અને ભવિષ્યમાં શિક્ષક તરીકેનું સન્માન તમને પણ પ્રાપ્ત થાય, તમે ખૂબ સારી પ્રગતિ કરો એવી શુભેચ્છા.
નમસ્કાર સૌને. આપણી શાળાના આચાર્ય સાહેબ શ્રી કમલેશભાઈ પટેલ સાહેબ, મારી શાળાના શિક્ષક ભાઈઓ બહેનો, આપણે ત્યાં છેલ્લા 2 મહિનાથી ઇન્ટર્નશીપમાં આવેલા એવા બંને બહેનો અને હિરેનભાઈ આજે આપણી વચ્ચે નથી, તેઓ ખેલ મહાકુંભમાં સુરત યુનિવર્સિટી ખાતે એમાં ભાગ લેવા માટે ગયા છે. એમને પણ અત્યારે આપણે યાદ કરીએ. અને નાના નાના ભૂલકાઓ, મિત્રો, ઇન્ટર્નશીપ તો એક એવી ચીજ છે, એવો પદાર્થ પાઠ શીખવાનું મળે ને કે ભૂતકાળની અંદર અમે જે ભણેલા ને એ વસ્તુ આપમેળે આપણા માનસ પટ ઉપર એક જાણે કે બોર્ડ ઉપર જાણે કે સીધું આપણે લાઈવ કનેક્શન જોઈ શકતા હોય એ વસ્તુ ફરીથી માનસ પટ ઉપર તરી આવે છે.
સર, આ સ્કૂલમાં આવ્યા હતા ત્યારે જ અમને ખબર પડી ગઈ હતી કે એ લોકો ટ્રેનિંગ માટે આવ્યા હતા, પણ જરાક અજાણ્યું જેવું લાગતું હતું. પછી ખબર પડી કે એ લોકો બે જ વિષયમાં અમને ભણાવવાના હતા, ગણિત અને વિજ્ઞાન. અમને ખૂબ જ મજા આવતી હતી ભણાવવાની. ને સર અને ટીચર અમારી સાથે એવી રીતના વાત કરતા હતા કે અમને એવું લાગતું હતું કે આ લોકો એક શિક્ષક નથી પણ અમારા ફ્રેન્ડ છે. અમને ખૂબ જ મજા આવતી હતી. અને ક્રીના ટીચર અને મેઘાવી ટીચર હાથેથી એટલી મજા આવતી હતી, એટલી મજા આવતી હતી, કેટલી મજા આવતી હતી કે વાત જ નહીં પૂછતી, એટલી મજા આવતી હતી. પછી ટીચર અમને ઘણી બધી એક્ટિવિટી કરાવી, પ્રયોગો કરાવ્યા અને ખૂબ જ મજા આવી હતી. મને એવું લાગતું હતું કે આ કોઈ શિક્ષક નથી પણ અમારા બેસ્ટમાંથી બેસ્ટ ફ્રેન્ડ છે, આવું લાગતું હતું. અમને ખૂબ જ મજા આવી હતી. અમને આટલા દિવસ સુધી એક સારું જ્ઞાન આપવા અને આટલું મસ્ત સમજાવવા હારું thank you. અને હું આવું ઈચ્છા કરું છું કે તમે કદાચ આગળ જઈને મોટા ટીચર નહીં તો સર બને ત્યારે અહીંયા જ ભણાવવા આવે એવી બી મારી ઈચ્છા.
यादों के पुराने एल्बम में छुपा के रखे हैं हमने वो दिन, गुल्लक में पड़ी चवन्नी सी बचा के रखे हैं हमने वो दिन। ना किसी।